હું કીધું કૂતરા બુતરા લઈ જાય લાડવા સી મોય.
એટલે આ તો કીધું ખરું વળી.
એ રાહુલબા ઓન જ્યાં બીકન નહીં
હા
હા
કેવન છે કયું ખોરતો હતો વળી. મને ઉસાળી ઉસાળી નાશ્યો મોય પેલા તમારી શેરડી.
ના આવે ઓટો મારો એ બાજુ લેરો ઓટો મારો.
હું વાત લે હેડજો તમારી શેરડી પાસે હેડજો તમે. તમે ખાલી એટલે મને બે વખત પટક્યો હો.
એટલે દાદુ તમે
ભગુબા, વચ્ચે હોટું લઈ લો.
હા ઓટું લામ બધું લઈ લો. આ આ કાપા બા હું હા બધું.
આ રાયડો છે,
અલે રાયડો એટલે ભલે હારું મગજ મગજ રહેતું નહીં. એ આયો પાછો પાછો આવ્યો છે ને એનો.
આ તો પાડી જ દઈએ ને, આ તો છોડો જ નહીં.
રાહુલબા બખાડો ના કરો, ભોળા ભાઈ વાત બખાડો કરશે તે જતો રહે. કોઈ તો વેટી પેલ લે. આપણે અહીંયા ફોહલાઈ પકડીએ. ચમ છો મહેમાન, શું કરો છો? નકર હીરો ભાઈ વેટી પેલે ને તો લોચા વાગશી પા.
ભાઈ જડશે ને,
હા
પણ ખબર નહીં ભાઈ આપણને મારવા આયા પકડવા આયા.
એવું નહીં કેવું, આપણે ચાલ લેવાય મોટી રાંકી ભાઈ શેલી લેવી પેટી ઉગાડ લે આજે કીએ. હા ફોહલાઈ પકડીએ. શું કેવું?
બોલાવ તો પડશે પેલા.
એને સમજાવો પેલા. હા પકડી સમજે વાત કરી પેલા તો એક વાત.
હા એમને વાત કરીને પકડે ઓમ હાથમાં નહીં આવે પાહો.
હા ઓ પા હવે પા તમે આનંદ આવવાના છે આપા.
વેટી પેલા તો હું ફોડશે ત્રણ જણા આપણે પાહો. ઓ પાહો ચૂપચાપ હેડો.
હા,
કેટલા છે મોટી આવે એવું
કુવા ઉપર આવું?
કોણ આવ્યું?
સારું હેડો, આવું હેડો.
જીવ પાવ
કોઈક મહેમાન આયા છે, કુવા ઉપર જવું પડશે. ભાવ ફોન આવ્યો
આ થોડી વાર રહીને જો કે
તો ફોન આવ્યો, એ હાલ આવ્યો ને
એટલે પેલા પેલો અમને આમ નહીં ગોઠાતો.
પણ નાહી જા હમણાં હાથમાં નહીં આવ્યા તો ને
એ ચા પાણી કરાવવું પડે. પણ તમે બે જણા તો છો
બે જણા એમ તો હું એકલો કાપ્યો રાહુલભા, એકલો કાપ્યો.
તો બસ તાર હું આવું.
વાંધો નહીં, જો હું શું તમે ત્યાં જો.
લે ફગવા, હોટું રાખો, હું આવું.
તારું જો તમે તમે તાર હો આમ તો હંગા તો બે શબ્દો કોત લે આવું કેવું હું કહું
આ બાજુ તો જોઈ લીધું, પેલ બાજુ જોઈએ હેડજો.
તો જાઓ
એ એ આ બાજુ જ ફરતો છે ભાઈ.
આ બાજુ ને હાથમાં તો મેલવો નહીં યાર. બીજું ભાવ કેવું?
ના મેલું ના મેલું.
હા હા તારે પાછળ માં આવે છે એમ
એ કૂતરા કાઢ્યા વખત પેલા એને પકડો કે યાર તમે હું. હા
કૂતરા બા શેરડી મારી બા પાઈ બગાવા આવી. હા હા યો માં હા
હા ભગવાન યો તો પેલો મોટિયાળો.
એટલે એ તો હાથમાં આવશે લે.
એ ભાઈ
ના ના મારા તો ભાઈ.
હા,
આવ તો આટા
શું હતું?
ચો જ્યાં આટલા દાડા
હું તો મારે ઘેર ગયો તો.
ભગવા પકડજો.
લાવ
શું એટલે આ તો મારી વેટી છે, એટલે હાથની નીકળી ગઈ.
હું પકડી આવ્યો. લાવ
હની વેટી હે,
અમારા હાથમાં જ નીકળી ગઈ, હાથમાં પહેરવાની હજ.
આ બધું લઈ લો, કશું કોઈ રાખવું નહીં.
આમ બધી ખબર છે હની વેટી છે હરી.
હા નહીં? હા
ભગવા પહેરું હું
હા બીજું બધી ગયા બીજું બા.
આ રગલા ભાઈ દે
હા અરે દેખાતા નહીં,
લ્યા તારી.
ભગવા દેખાવ.
અરે દેખાતા નહીં છો ગયા.
લે અમર બેટો, અલા જાદુ વેટી હે
હા અરે તમારો અવાજ અવાજ પણ તમે દેખાતા નહીં.
ભગવા, જાદુ વેટી હે.
હા અરે એ અરે આ નાઈ યાર બીજું બા પકડા કોને?
પકડ્યો ભગવા પકડ્યો.
આ તમે દેખાતા પેલી પેલી
હવે ચો જશે અરે.
તમે પેલી બેટી કાઢજો, મને દેખાતા નહીં તમે.
અલ્યા પણ બેહો બેહો, હું બેઠો છું, બેહો બેહો.
અરે અહીંયા પેલી બેટી કાઢતા દેખાતા નહીં તમે મને. અરે તમે અરે આ કોણ યાર, હું મજા આવે પણ નાહી ગયા હાલે યાર એવું.
એટલે ભગવા મજા આવે. એ ની ના હું શું ત્યાં સુધી ની ના.
અરે ના તો નહીં લ્યા. અરે આ બેઠો, બેહો બેસો બેહો.
અલા ભગવાન એ કરતી નહીં,
અરે આ અરે મારે કોઈ થાય નહીં ને ગાઢો કઈ વેટી યાર.
અલા ભગવાન એ કરતી નહીં.
અરે ગાઢો જ નહીં. અરે નાહી ગયા એ હું નાહીને નાહી જાય રહ્યો છું.
એ ભાઈ નહીં જાય, તમે ટેન્શન ના લો.
હા કઈ એનો બદલો લેવો મારે તો.
હા
હા તો હવે રેહણા રે. હવે ફેરું ફેરું
અલ્યા
દાંતો લાવજો તમે.
ઓ હલે વેટી કોઈ છે યાર હું
પણ મારો શું વોક છે એમ તો કહો મને.
ઉવાક બધો કહીએ અમે તમે.
હા કહો.
એ ભગવા હાલ વેટી મેજો તમે. આ તમે પેલો ભાઈ પેલો મારતો હશે રડે મેરો ભાઈ.
અલ્યા પણ
ઓ દાડી ભાઈ કેટલા કુટે પેલા હું કાં કુટે મને કુટે. હા આમ વાટી નાખો, વાટી નાખો, વાટી નાખો.
અરે
અલ્યા પણ મને કહો તો ખરા, હું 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 થયું?
અલ્યા ઘણું બધું થયું.
હું
આ વેટીઓ પહેરી પહેરીને અલપ થઈ થઈને ચમ બધા મારવા તમે ગાયબ થઈ થઈને.
આ તો હું એ તમારે આ હું શેરડી ખાવા આવ્યો તો બરાબર, હું શેરડીનો એક ડંકો જ ભાજીને લીધો હતો ને, એમાં ઓને ઓને તમે બધા ભેગા થઈને મને ચેલો માર્યો હતો કે ચોરી કરવા આવ્યો. હું ચોરી કરવા આવ્યો હતો
અલ્યા પણ કોઈના ખેતરમાં એટલા ના લેવાય.
ભાઈ? એક શેરડીનો, અલા એક શેરડીનો કટકો લે એમાં કોઈ ના વધી ના જાય કે નેઠી ના જાય.
લેવું તો પૂછીને લેવું તું ભાઈ. કોઈના ખેતરમાં પૂછ્યા કશા વગર કશું લેવાય નહીં. તો આ હતા ભાઈ
તમે મને બે થી ત્રણ વાર માર્યો મને તમે.
અમે બે થી ત્રણ વાર માર્યો, અમને કેટલી વખત કૂટ્યો? હા અલે આટલું બધું કૂટવાનું અલે.
હા હે
હા અલે અમારા અલે બીવાઈ જેટલા ભાઈ. અલે અમારા મનમાં ભૂત આવ્યું, ભૂત આવ્યું. એટલે ક્યાં રાતના ઊંઘ્યા નહીં, ખેતરમાં પાણી વાળવા નતા આવતા.
એટલે એટલે હાર હાર
હું વાત કરો તમે?
હારે મારી ગયા મને હમણાં તો કાકા મરી જાવ.
બેટી આલો ની મને, હું જતો રહું, વેટી આલો ની.
બેટી બેટી ના મળાવા ભગવા.
હા,
એટલે ભૂત ભૂત કહીને લે કેટલા બીહોળા આપણે લે. એટલે હું તમારા ખેતરમાં રાતે ઓછી નેકળું ને લે ભગવા, આને પકડો તમે જતો રહ્યા.
મારું ખેતર તમે આવો ને નજરમાં આ બે કાપા નિવાળા આ હિલા નિવાળા યોન ખેતરમાં ચોકી દે.
એટલે ઈમાં ઈમાં મારા અંડા પાણી પાયા છે કે હુકાઈ ગયા.
હું તો ઓય આવ્યો તો ઘેર.
બોલો જેટલું નુકસાન આવ્યું, લાખ ઉપર નુકસાન આવ્યું મારું.
હા હા, મને જવા દેડો.
તો જા.
તમે ચોઈ નહીં જો
હા,
હા, વેટી લાવ, વેટી હાલ,
વેટી તો નહીં ભગવા, વેટી લાવજો, વેટી લાવો, વેટી હું ભાજી
યદી હે ની આ મારા યદી બેટી હવે. હે
વેટી હાલ વેટી.
નાખું લાવજો. આ બધું
લેજો ને
હા, વેટી ના ભાગતા,
વેટી બેટી ચાલે જ ના બધું.
તમે ઓનો નિકાલ કરી દેજો બેટી લો એટલે આ કરી હાથમાં જ ના આવે.
ના ના ભાગતા, ના વેટી ના ભાગતા,
પકડજો ચમ હું તો આ ભાગી નાખ્યો તો
પકડો.
ના નહીં ભાગી લાવ, હું રાખું મારા જોડે.
ના વેટી જોવા જ ના ને
હા, યદી જોવા જ ના. તમે ચો હા કોઈ
લાવજો ફગબા, જુદી કરી નાખો એટલે બધું આ બધું ના ચાલે ફગબા.
ભાજી નાખો જુદી. આ હાથમાં જ ના આવી. આ તો ચાલી જ ના બધા.
જો
હા, હારું જો કોનું કરવું આપણે? હા, ફોન લઈ લો. શું કરો?
એટલે ફોન મારો છે,
ફોન લઈ લો,
આ ઘડિયાળ બધા ગાડી તો બધું ઓના આ ના રાખા.
લઈ લો બધું.
આ જો જાદુ કરે બધો પર.
જાદુ નહીં કર્યું તમે, મને માર્યો તાર મેં તમને માર્યા.
ભલે અમે તમે થોડો મારે તો તમે એવા મારે એટલે બે મહિના સુધી લે પાણી ફગબા વાળવા ના આવી લે. અમે ખેતરમાં પાણી એટલે ભૂત કઈ
આમાં આ કોક
મને જવા દે,
કઈ
છે ખેતરમાં છે, કોક
તમે ફોન રાખો, મને જવા દે.
ભુવાન ને બુવાન બી
પ્લેટ છે, પણ તમે તો મને ના જવા દઉં.
હા, મને જવા દે તમે.
તમે ના જવા દઉં તો લેવડે બધી મારી હાકા ના ના કટું હેઠ તાની માં શેરડી હોય તારને મારો હાથ હાથ વાર દીધું.
તમને તો રાહુલભાઈ મારશી હજી. હેડો એટલે ફગબા.